આ મારી હારી હાથે માથે મારી હે, શું કરું? ખિસ્સામાં તો 10ની નોટે નથી ને મારો હારો મારો કાકો મને પૈસા દેતો નહીં ને શું કરું? હે, આ નક્કી કાં તો કાકો માર ખાય ને કે કદાચ કાકાનો છોકરો માર ખાય. આ હાથે માથે મારી પડે. આ જવાન છોકરો બધા પાતે ના રમે તો તો ખોટું કહેવાય. આ તો કાકા કાન જો વાવડે છેતરે વાર કરતો હોય. આ તો કઈ ધારીએ ધારીએ આજ તો ભાઈ હું મારા. કાકા, એ કાકા, આ પડે શું કરે?
હા બેટી. વાહ કર્યો.
આ વરડ આવી ગયું ને રાતે આપણે?
હા.
હે, આ હારા ખાઈ ગયા છણા આપડા ખાઈ ગયા નહીં?
હુએ. હુએ જ ને.
આપણે વાયા હતા મગફળી બગફળી. કાકા, એક વાત કહું?
હા, કે.
પૈસા જુએ.
શું લે, શું કામ હે પૈસાનું?
પૈસા ભલા કામ હે, વાપરવાના જુએ, જવાન છોકરો ભરતો ને.
ના, શું કામ હે પેલું ઈ કે.
એટલે પણ પૈસા જુએ હે.
પૈસાનું કામ તો હશે ને, શું કામ પૈસા?
ના કાકા, તમારે ના.
ના, ચમ ના કહેવાય?
તમારે ધંધો નહીં એટલે ના કે.
કેવું તો પડે જ ને, તો પૈસા એમને એમ ના મળે.
કહું?
હા.
ખોટું લાગશે ને?
ના.
પતે રમવા જુએ.
ઈ આવડી નાની ઉંમરમાં પતે રમવાનું હોય?
પણ કાકા, થોડા 10 હજાર જોતો હતા.
અરે, નાની ઉંમરમાં પતે રમતા શીખી ગયું હોય?
ધોલું કાકા થોડા મને દુઃખ દુઃખ લાગે હે.
તો આમ આમ પતે રમતા નાની ઉંમરમાં શીખે?
આ ધોલું ના થોડો કાકા, હજુ સારું કહે.
તે શું છે?
તાર પૈસા દેવા નહીં દેવા?
નહીં દેવાના.
તાર પૈસા દેવા નહીં દેવા, મને હાચું કહી દે.
પૈસા દેવા નહીં.
કેમ?
પતે રમવા પૈસા આલાય?
પણ આખું ગામ રમતું હોય અને તાર છોકરો એકલો ખૂણે બેઠો હોય, તાચી કેવું હોય?
તો બધા ભલે રમતા, આપણે નહીં રમવાનું.
હવે આ જી થવું થાય, હાથે માથે એમ કરવાની છે.
તારે મરી જવું હોય ને તો મરી જા.
બકરા હાંકરા તારા વેચી મારીશ.
એ વેચવાનું નહીં તને દેવાનું.
હવે તને વેચી મારીશ ફેરું.
હા, મરવું હોય ને તો મરી જા, તો જાજી.
કાકા, મરજી તો દુઃખ લાગશે હો.
હા, નહીં લાગે, જા.
એક એક તારો મગો છે.
હા હા, ભલે જા.
હો, મરી જઈશ હો.
હો હો, મરી જા.
અરે મરી જઈશ.
હો હો.
હા.
જતો જા રીહીને, જાવું હોય તો.
હવે તારા ત્યાં તારા ખાનદાનમાં કાકા ના રહ્યો, તારા ખાનદાનમાં.
હારું હારું, જા, જતો રીહીન, જાવું હોય તો.
કાકા તો મને માર્યો, શું કરું હવે? હાથે માથેમાં હાથો પૈસા નહીં, મરે છૂટકો નહીં. મરી જવાનું કાકા કીધું ને. આ કાર ભર્યું દિલ છે કાકા. આ તારો છોકરો તો ખોઈ બેહીશ. આ તો માચ્યું મરી જવું હે. રાઠવું ગોતું રાઠવું. આ તો ટોપો ખાઈને જ મરું. કાકો મને એમ કહેતો તો તું હે મરી જા મરી. મને કઈ ટોપો ના ખવાય. હા, રાઢું માઢું ગોતું પણ. હા, આમાં આમાં ટોપા ના ખાય. રાઠવું ગોતી આવું રાઠવું. આ લીલગીરી માં છડીને જો પડ્યો ને તો જો બચી ગયો. હાથ તક ભાગી ગયા તોય હલાડા થશે. આમ ના મરાય. રેલે કપીને જઈશ. જો પગ કપી ગયા તો બચી જઈશ. એક છૂટકો છે, ઘરે ફાંહો આલી મરું તો કઈ થાય નહીં. જીવી છું તો કઈ થાય નહીં આપણે. રાઠવું મુવા રાઠવું રાઠવું મને રાઠવું ગોતવા દે. કાકા, તે આજ તારા છોકરાનો જીવ ખોઈ બેઠો.
રાઠું જડતું નહીં, શું કરું? લાતા બાવ સાથે આ રાઠવા પડ્યું, રાઠવું જડી ગયું. કાકા, કાકા, તારો ચકો આજ ગયો, તારા હાથનો હોનાનો ચકો. હવે તાર કે ટોપો ખાવો સીધી ફેર ઇધર બાથ દોરો આયો આયો, મરી ગયું બાથી ટોપો ખાઈ. આજે કાકા તે ખોઈ દીધો, તારો છોકરો ખોઈ દીધો, કાકા તે ખોઈ દીધો.
આ મારા છોકરાને હારું ખાલી ખાલી કીધું ને હાસનો નહીં જતો રહ્યો ને. લાય લાય ઘરે બાદ જવું, હમણાં જોતો આવું. હા, તો કાંઈ કર્યું નહીં ને મારા હારું. એને મારો હારો કાંઈ કરી ના બે ટોપો હાપો નહીં ખાઈ ગયો ને. હું ખાતા આવું અને પછી જોઉં. એ મારો છોકરો ટોપો ખાઈ ગયો. હે પછી અને શું થયું? શું છે? મારો છોકરો ટોપો ખાઈ ગયો. મેં તો ખાલી ખાલી કીધું તું ને હાસ નો ખાઈ ગયો. બધે ઉઠો, મારો એક એક છોકરો હતો. બધે ઉઠો, બધે ઉઠો, ઉઠો, બધે ઉઠો.
તમે પણ હાથે માઠેમાં પતે રમવા માટે આવી રીત ના કરતા અને પૈસાનું એવું હોતું નહીં, પતે રમવાનો શોખ હોતો નથી, પણ મા બાપનું નામ લેતા નહીં અને વ્યાજમાં પૈસા લેતા નહીં અને ઘરમાંથી રૂપિયો પણ હોનું હોનું લેતા વાપરતા નહીં અને અડાણા રૂપિયા લેતા નહીં અને આવી લતે સડતા નહીં. પૈસા હિસ્સા હારી જાઓ પણ આવી લતે સડતા નહીં, ટોપા હોપા ખવાય નહીં અને સુખીથી જિંદગીનું જીવાય. શું કેવું તમારું ભાઈ?
હા, સાચી વાત છે. લાઈક કરો, ફોલો કરો.
અને અમારો આવો નવો વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.